નમો નારાયણ. સાવરકુંડલા મુકામે સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ આશ્રમ કલ્યાણ સોસાયટીની પાછળ જે આવેલો છે, મહુવા રોડથી નજીકમાં, એ આશ્રમમાં આગામી તારીખ 15 ફેબ્રુઆરી 2026ને રવિવારના રોજ ભગવાન શિવની આરાધના કરવાનો મહાપર્વ એવા મહાશિવરાત્રિ મહોત્સવનું ખૂબ જ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. સાથોસાથ ગુરુદેવ દ્વારા સ્થાપિત ભાવનગર જિલ્લાના ટીંબી મુકામે આવેલી સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે આ મહોત્સવ પ્રસંગે સ્વૈચ્છિક રક્તદાન મહાશિબિરનું પણ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જે કેમ્પની અંદર યુવા અને સશક્ત ભાઈઓ બહેનોને રક્તદાન કરવા માટે પધારવા નિમંત્રણ આપીએ છીએ. આ મહોત્સવની સાથે પૂજ્ય દાદા ગુરુદેવ સ્વામી શ્રી જગદીશ્વરાનંદ સરસ્વતીજી મહારાજના સંપૂર્ણ જીવન ચરિત્રનો ગ્રંથ, જે આજથી 40 વર્ષ પૂર્વે પૂજ્ય ગુરુદેવ દ્વારા લખવામાં આવેલો, એ ગ્રંથ આજ સુધી અપ્રાપ્ય હતો, પરંતુ હવે આજના આ મહાશિવરાત્રિ પ્રસંગે આ ગ્રંથની નૂતન આવૃત્તિનું ભવ્યાતિ ભવ્ય વિમોચન પણ કરવામાં આવશે અને સાથોસાથ એક બીજું નવું પુસ્તક સદવિચાર દિવાકર, એમનું પણ વિમોચન થશે. આ મહાશિવરાત્રિ પર્વની પાવન પ્રભાતમાં સવારે 8 કલાકેથી શિવ સ્તોત્ર પાઠ, ધૂન સંકીર્તન સાથે આશ્રમની આ ધર્મસભાનું વાતાવરણ ગુંજી ઉઠશે. ત્યારબાદ મંચ ઉપર ભગવાન શિવની પ્રતિમાનું ષોડશોપચાર વિધિથી પૂજન થશે અને ત્યાર પછી સંતોના ધાર્મિક શિવભક્તિનું પ્રવચન થશે. પ્રવચન બાદ વિમોચનનો કાર્યક્રમ થશે અને સાથોસાથ મહાનુભાવોના સન્માન અને મહાનુભાવો આ પ્રસંગે પ્રાસંગિક વક્તવ્યો પણ આપશે. ત્યાર પછી સાંજના 5થી 6 કલાક દરમિયાન શિવજીની માનસ પૂજા અને શિવકથાનું 1 કલાકનું પ્રવચન સત્સંગનો કાર્યક્રમ રહેશે અને ત્યારબાદ આ મહાશિવરાત્રિ પર્વની એક અદ્વિતીય અને દુર્લભ આરાધના એવી 4 પ્રહરની પાર્થિવ શિવલિંગ મહાપૂજાનો કાર્યક્રમ શરૂ થશે. આ કાર્યક્રમમાં તમામ ભાઈઓને પધારવા માટે, શિવભક્તિનો, શિવપૂજાનો લાભ લેવા આવવા માટે નિમંત્રણ પાઠવવામાં આવે છે. આ 4 પ્રહરની પૂજાનો પૂજાપો પણ અહીં આશ્રમમાંથી જ દરેક ભક્તોને આપવામાં આવશે.
આ ચાર પ્રહરની પૂજામાં બહેનોને લાભ મળે એના માટેની એક સુંદર મજાની વ્યવસ્થા સાવરકુંડલા નગરમાં આવેલી પટેલવાડી ખાતે, શિવાજીનગરમાં જે પટેલવાડી આવી છે, ત્યાં બહેનો માતાઓ માટે સમૂહ પાર્થિવ શિવલિંગ પૂજાનું આયોજન અને વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો બહેનોએ પૂજાનો લાભ લેવા માટે ત્યાં જવાનું રહેશે. આશ્રમના આ પવિત્ર પટાંગણમાં જ્યાં ગુરુદેવની દિવ્ય ચેતના વિલસી રહી છે અને આ આશ્રમ એટલે સાવરકુંડલા નગરનું એક હૃદય છે અને અહીં અનેક આધ્યાત્મિક જ્ઞાન પિપાસુ ભક્તો આજે પણ પોતાની જ્ઞાનની જિજ્ઞાસા પૂરી કરી રહ્યા છે. એવા આ આશ્રમના આંગણે ગુરુદેવની પાવન ચૈતસિક નિશ્રામાં આ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમના ધર્મસભામાં અંદાજે 10થી 12 હજાર જેટલા ધર્મપ્રેમી મહાનુભાવો, સત્સંગીઓ અને ધર્મપ્રેમી જનતા આ પ્રસંગે લાભ લેશે અને સાથોસાથ આવનાર તમામ ભક્તજનો, જનતા જનાર્દન, ભાઈઓ બહેનો માટે આ ધર્મસભા જ્યારે પૂરી થાય ત્યારે સમૂહ ફલાહાર ભગવાન શિવના મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો આ ધર્મસભાનો, ભોજન પ્રસાદનો, રાત્રિના ચાર પ્રહરની પૂજાનો અને રક્તદાન કેમ્પ માટે, રક્તદાન કરવા માટે રક્તદાતાઓને પણ અમે આમંત્રિત કરીએ છીએ. આવો, આપ સૌને આ આશ્રમ આવકારી રહ્યો છે અને આપ સૌ આ પ્રસંગે પધારીને આપના કલ્યાણનો લાભ મેળવો. અસ્તુ. ઓમ નમો નારાયણાય. સાવરકુંડલા મુકામે આવેલો સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ આશ્રમ એટલે સાવરકુંડલાની જનતા માટે એક આધ્યાત્મિક સ્થાન, એક આધ્યાત્મિક ભૂખ ધરાવતા જિજ્ઞાસુઓ માટે એક જ્ઞાન મંદિર જેવું આ સ્થાન છે. આ આશ્રમમાં આજથી ભૂતકાળમાં પૂજ્યપાદ ગુરુદેવ દ્વારા એક નાનકડું દવાખાનું શરૂ કરવામાં આવેલું કે જેમાં દર્દીઓની રાહત દરે આરોગ્ય સેવા થઈ રહી હતી. પણ સમય જતાં દર્દીઓની સંખ્યા વધવા લાગી અને પૂજ્ય ગુરુદેવને થયું કે આ આરોગ્ય સેવા ક્ષેત્રે કામ કરવાની ખૂબ વધારે જરૂરિયાત છે અને નાના માણસો જે પૈસાના અભાવે રોગથી રીબાતા હોય, પીડાતા હોય, એવા દર્દીઓને સારવાર મળવી જરૂરી છે. તો આવા શુભ વિચારને ફલીભૂત કરવા માટે અને આ ક્ષેત્રમાં વિશાળ પાયે કામ અને સેવા કરવા માટે પૂજ્યપાદ ગુરુદેવ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજે આજથી 15 વર્ષ પહેલા ભાવનગર જિલ્લાના નાનકડા ટીંબી મુકામે એક વિશાળ વટવૃક્ષનું બીજ રોપ્યું હતું અને એ બીજ આજે ફલીભૂત થઈને એક સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલના નામે એક વિશાળ વટવૃક્ષ બની ચૂક્યું છે, જ્યાં આજ સુધીમાં લાખોની સંખ્યામાં દર્દી ભગવાને તદ્દન નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ, ઓપરેશન, દવાઓ, તપાસ, લેબોરેટરી, એક્સરે તેમજ અન્ય સેવાઓ પ્રાપ્ત કરી ચૂક્યા છે. સાથે ટીંબી મુકામે આવેલી આ હોસ્પિટલના આંગણામાં સ્વામી શ્રી નિર્દોષાનંદજી ગુરુકૃપા અન્ન ક્ષેત્રનું પણ ત્યાં નિર્માણ થયેલું છે, જ્યાં પ્રતિદિનના 1400થી 1500 વ્યક્તિઓ નિઃશુલ્ક ભોજન પ્રસાદ પ્રાપ્ત કરે છે. આ હોસ્પિટલમાં પ્રતિદિન 1000થી 1200 જેટલા દર્દીઓની ઓપીડી સારવાર કરવામાં આવે છે. રોજના 50થી પણ વધુ તદ્દન નિઃશુલ્ક ઓપરેશનો કરવામાં આવે છે. સાથોસાથ અન્ય સેવાઓ પણ કરવામાં આવી રહી છે. આ હોસ્પિટલના આંગણામાં પ્રસૂતા બહેનો માટેની ગાયનિક વિભાગની ખૂબ જ સગવડતા ભરેલી સુંદર સેવા થઈ રહી છે અને સાથોસાથ આ હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલના આંગણામાં સ્વામી શ્રી નિર્દોષાનંદજી ગૌશાળાનું પણ નિર્માણ થયું છે, જે ગૌશાળામાં ગાયોના દૂધનો ઉપયોગ દર્દીઓને પૌષ્ટિક આહાર મળી રહે એના માટે દર્દીઓને એનું દૂધ આપવામાં આવે છે. તો આ હોસ્પિટલના દર્દીઓને ઓપરેશન દરમિયાન જે બ્લડની, જે રક્તની જરૂર પડે એ રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે આગામી તારીખ 15 ફેબ્રુઆરી 2026ની રવિવારના રોજ અહીં સાવરકુંડલા આશ્રમે, સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ આશ્રમે જે મહાશિવરાત્રિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રસંગે આશરે 10,000થી પણ વધુ ધર્મપ્રેમી જનતા લાભ લેવા માટે પધારવાની છે. તો આ પ્રસંગની સાથોસાથ ટીંબી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન મહાશિબિરનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. તો આ રક્તદાન મહાશિબિરમાં રક્તદાન કરી દર્દી ભગવાનની સાચી આરોગ્ય પૂજા કરવા માટે આપ સૌ યુવાન અને સશક્ત તંદુરસ્ત ભાઈઓ બહેનોને નિમંત્રણ આપીએ છીએ. આવો, આ આશ્રમ આપનો છે અને આ મહાશિવરાત્રિ જેવા મહાપર્વે જીવ સેવા એ જ શિવ સેવા, આવા ગુરુદેવના મહાવાક્યને ફલિતાર્થ અને ચરિતાર્થ કરવા માટે આપણે સૌ ખભે ખભા મિલાવીને કટિબદ્ધ થઈએ અને ભગવાન શિવને વહાલા બની જઈએ. ઓમ નમો નારાયણાય.